નમસ્તે મિત્રો, Pallavi.H.Antani.Psychiatric Social Worker. મિત્રો, વાત આપણા સૌનીમાં તમારું સ્વાગત છે મિત્રો. હા, એઝ યુઝ્યુઅલ તમારા સારા અને સુંદર પ્રતિભાવ ને માટે ખાસ તમને ધન્યવાદ મિત્રો. હા, મારો કાલનો જે મારી કાલની ટોક હતી, વાર્તાલાપ, એ તમને લોકોને ગમ્યો, મને સારું લાગ્યું મિત્રો. ઇંગ્લિશ ને ગુજરાતી બેમાં એટલું જ ઇક્વલી મને બધાને ગમે છે તો સારું છે મિત્રો. મેં હમણાં જ લખ્યું છે કે ભાઈ, બાળપણના સંસ્મરણો ગમે તે વખતે કેમ આપણને મીઠા ને ચિરસ્મરણીય લાગે છે? હા, આપણે 15 વર્ષના થાય ત્યારે આપણે એમ કે હું નાનો હતો ને ત્યારે આમ મને બધું યાદ છે. 25 વર્ષે એમાં તમારા મોઢા ઉપર ઝલક આવી જાય. 35, 45, 65, 75, 95 જેટલા જીવો ત્યાં સુધી જે બાળપણની વાત હોય ને બાળ ગોઠિયાઓની વાત હોય ને તમે જે મજા કરી હોય મિત્રો, એ એટલું બધું તમારી આંખ સામે આવે છે. તો મિત્રો, બાળપણ બધાને એક નિર્વિવાદ રીતે કેમ ગમે છે? લગભગ બધાનું જેનું કિશોરાવસ્થા કે યુવાન અવસ્થા કે લાઈફ સારી ના જવાની હોય, એ લોકોનું એ બાળપણ તો બહુ જ સરસ હોય છે. મમ્મી પપ્પા એના માટે બધું જ કરી છૂટે છે મિત્રો, હોય કે ન હોય. તો મિત્રો, આ મને એક ગીત, મારી પાસે શબ્દો નથી, હું લાવતી હતી, બે લીટી. બચપન કે દિન ભી ક્યા દિન ધ, હાય હાય, બચપન કે દિન ભી ક્યા દિન ધ, ઉડતે ફિરતે તિતલી બન કે બચપન, લા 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 લા. બહુ સરસ ગીત છે મિત્રો. બાળપણના તો કેટલા બધા ગીતો તમને આમ લાઈનસર મળ્યા જ કરે, એટલું બધું બચપણનું. તો સવાલ એ થાય છે કે એવું તે શું આપણા બાળપણમાં હોય છે કે આપણને સતત એ જ યાદ આવે મિત્રોને? નિર્વિવાદ રીતે આપણને જિંદગીનો એ ફેઝ તો એટલો બધો ગમે છે, સમટાઈમ્સ મોર ધેન યુવાની, એવું લાગે છે મને તો. તો મિત્રો, આંગળીને વેઢે બધાય ગણી શકે, પણ આપણે યાદ કરીએ સાથે મળીને તો એક તો નિર્દોષ જે આનંદ છે, આપણે નિર્દોષ હતા બિલકુલ, કંઈ ખબર જ નથી દુનિયાની જે હોય ને જુદા જુદા ગુણ અવગુણ, આપણે માહિતગાર જ નહોતા, એનું ડેવલપમેન્ટ જ હજી આપણામાં થયું નહોતું. આપણને બધા સારા, બધા હસતા હતા, જે બોલાવે એની પાસે જતા રહીએ સાવ નાના હોય ત્યારે એને. હા, નિર્વિકાર, કોઈ આપણામાં વિકાર એક જાતનો હતો નહીં મિત્રો. હા, એટલે તો કહે છે કે ભગવાન બાળ સ્વરૂપે ભગવાનનું સ્વરૂપ છે ને, એને કંઈ દુનિયાનું લાગુ જ નથી પડતું, એ તો એની દુનિયામાં હોય છે. તો આપણું નાનું વિશ્વ, નાની જરૂર, નાની ખુશી, નાના આનંદ, બધું નાનું જ હતું. હા, આપણે કાંઈ બહુ મોટી વસ્તુની જરૂર નહોતી, જે આપણને ઘરમાં મળે ને we never knew what is comparison. સરખામણીની તો કાંઈ આપણને ખબર જ નહોતી મિત્રો. હા, તો એક તો એ કારણ હોઈ શકે. બીજું આપણને જે મહત્ત્વ મળતું હતું ને, અનડિવાઇડેડ ઇમ્પોર્ટન્સ, નાના હોય ને એને તો એટલું બધું મહત્ત્વ મળતું હતું મિત્રો, એટલે કદાચ એટલે આપણને એ દિવસો બહુ જ હુંફાળા યાદ રહી ગયા છે. હા, મહત્ત્વ મળે ને સતત પ્રેમ, પ્રેમ એન્ડ પ્રેમ, બધા તમને પ્રેમ કરે નાના હો ત્યારે. હા, તમારી સ્ટાઇલ, તમારી બોલવાની રીત, આ તે બધાને હુલાવી ફૂલાવીને ને તમે એમાં વળી વળી થોડાક મને તો સેજ તમે વળી ગોળ ગોટું મોટું ગોળ મટોળો તો એમ કરે ને બધા રમાડ્યા જ કરે, તમારી કોઈક એક પિક્યુલારિટી શોધે ને. હા, તો સતત પ્રેમ મળે. બીજું એક તો ખાસ પહેલું જ કહેવું જોઈએ, no responsibility, we don't know what is world, what is earning, કમાવું શું, દુનિયા શું, સંબંધ શું રાખવા, આપણે વ્યવહાર કેમ સાચવવા, કેવી રીતે આપણે ફીસ ભરીશું, ઘરનું કરિયાણું કેવી રીતે આવશે, હા, કેટલી બધી વાત, ફી ભરવાનું કે એવરીથિંગ, ભણતર કે કુટુંબ, આવી કોઈ જવાબદારી જ નહીં. અર્નિંગની નહીં, નહીં રાંધવા જમવાની કોઈ જવાબદારી, નહીં કપડાં બપડા, કાંઈ જવાબદારી નહીં. હે નિજાનંદ, તમે મસ્તીથી દોડો અને વટ પડે ત્યારે સાંજે ઘેર આવો, નાહી ધોઈને સૂઈ જાઓ. હા, તો મિત્રો કોઈ જવાબદારી નહીં એટલે મિત્રો તમને એટલે કદાચ આપણને યાદ આવતું હોય. બીજું એક કેરેક્ટરિસ્ટિક છે કે માફી તરત આપી શકો તમને, તમે તરત માફ કરી દો કોકને. હા, તો તરત માફ કરો અને એ મળી પણ જાય, માફી તમને મળે તરત, તમે તરત કરી દો માફ કોઈ પણને મિત્રો. એમાં એનું કાંઈ બહુ લાંબી વાત નથી, આમ તરત 2 મિનિટમાં આમ ચાલતા ચાલતા સમાધાન થઈ જાય, ગમે એવો મોટો ઝઘડો કેમ ન હોય. હા, એટલે માફી આપી શકો અને તમને મળી પણ તરત જાય, બે રીતે. એટલે પણ બહુ સારું હતું, એકદમ નિર્દોષ હતા, આપણામાં કોઈ દોષ ક્યાંય હતો જ નહીં, એવી ખબર જ નહોતી કોઈને. અને કોઈનામાં દોષ છે એ પણ આપણને ખબર નહોતી, આપણે જોતા પણ નહોતા. આપણને આખી દુનિયા સારી લાગતી, આખી દુનિયા સારી લાગતી, આખી દુનિયા આપણી લાગતી, જે છે એ બધું મારું જ છે, પેલો આ વસ્તુ મારી નથી ને છે એનો ખ્યાલ તો ધીરે ધીરે આવતો હોય.
હા, તો બધું આપણું ગમે તે ગાર્ડનમાં જવાય ના આમને તેમને, પછી ડુ ને ડોન્ટ્સ ધીરે ધીરે શીખવા મળે. કોઈ પણ દુનિયાવી જે ચીજ હતી કે જબરાઈ હતી કે એનું કંઈ આપણામાં ક્યારેય હતું જ નહીં મિત્રો. હા, પછી એક એનું લક્ષણ આપણને અત્યારે એવી ખબર પડે છે, યસ સોરી, અત્યારે ખબર પડે છે, ત્યારે વી વેર not conscious. પણ શારીરિક તરવરાટ હતો ને તો ત્યારે કોઈ ક્યારેય ન હોય. નાનું છોકરું, સાવ નાનું, the way it is moved, એને 10,000 સ્ટેપ ચાલવાનો નથી હોતા, આમ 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 કંઈ બધું, I don't know, they don't get tired. પછી એમ કરતાં કરતાં પાછા સૂઈ જાય, ઉઠીને એમ એમ હાથ પગ બે, કેટલો બધી મુવમેન્ટ, બાપરે. હા, અને આપણે પણ એમ કે નાના હતા ત્યારે કંઈ ખબર નથી પડતી, અહીંયા દોડીએ ને અહીંયા દોડીએ ને કોઈ ફિયરનું એવું ખાસ એટલું બધું એવી નોલેજ એની, ક્યાંક ચડી જઈએ ને બધું કેટલું બધું કરતા હતા નાના હતા તે. એટલે જે ફિઝિકલ આસ્પેક્ટ હતો ને એક તરવરાટ, એટલે પણ આપણને એ ગમે છે ને યાદ આવે છે. બીજું, whatever we had, હા, એમાં આપણને આપણું વધારે છે કે ઓછું છે એવી કાંઈ ખબર નથી. હા, એનો વિવેક બુદ્ધિ કે રિલેટેડ ટર્મ આપણને કોઈ દિવસ ખબર જ નથી કે તારી પાસે બે છે તો મને એક આપીશ? તો કે હા આપીશ. તારો કંપાસ બહુ ગમે છે, હું લઈ લઉં? તો કે લઈ લઉં. એટલે સાવ નાના હો ત્યાર પછી 2.5-3 વર્ષે તો બધું ડેવલપ થાય છે, પણ તરત જ 3 વર્ષના છોકરાને કહો ને કે ભાઈ એની તારી વાત તો સાચી છે, પણ હવે એ તને સોરી કે છે ને માફ કરી દે ને રમાડ ને, હવે તરત જ એનો હાથ પકડીને કે હા ચાલ. કોઈ બીજા હોય તેમ કે ફરી આવું ના કરતો એમ કરીને પણ એને લઈ જાય. આઇસોલેશન નહીં, તમને એકલા બેકલા પાડે નહીં. એ નાનપણમાં એવું થાય છે, જેને બચપન, બચપન કે દિન ભી ક્યા દિન ધ, હાય હાય, વારે વારે એવું જ થાય આપણને. હા, ખરેખર નાનપણ કોઈ પણ પૂછો ને કાંઈક નાનપણનું કે તમે ત્યારે હતા, તમે આનો દીકરો કે તમે આમ, એટલે આંખમાં જે ચમક આવે, ઓહો, સીધી આંખ ને મગજ ને બધા દોડતું ત્યાં પહોંચી જાય. How we spend our childhood. Look at me, મને જો હું બચપન કે દિન ગાતા જાણે કેમ એવા. સો બચપન ઇઝ બચપન મિત્રો, બાળપણ એટલે બાળપણ. હા, પછી મિત્રો જે હોય તેમાં આપણે સંતોષ માનતા. અને એક બીજું કે સમજાવે ને કોઈ તો આપણે ગળે ઉતરી જતું. હવે તો આપણે દલીલ કેટલી બધી કરીએ છીએ મિત્રો, હા, કે આપણો પોઈન્ટ રજૂ કરીને આમ આપણને અમુક રીતે બાય એન્ડ લાર્જ સમજાવે કે હું તને કાલ ચોક્કસ લઈ આવી દઈશ, એટલે આપણે માની જઈએ. પછી એવું કાલ લાવ્યા કે નહીં ને રોજ કાલ કહીને કેમ નથી આપતા, એવું કાંઈ ન હોય, માની જાય. એના બદલે તમને ડાયવર્ટ કરીને બીજો સ્ટિમ્યુલસ વધારે કંઈ ઇન્ટરેસ્ટિંગ આપે તો તમે એમાં પડી જાઓ. તો આ બધા પોઈન્ટ્સ મને તો લાગે છે કે આપણને બચપણ, આપણું બાળપણ છે એને ચિરસ્મરણીય અને એ સંસ્મરણોને એકદમ મીઠા સંસ્મરણો બનાવે છે. આ બધી વસ્તુ છે એ ધારીએ તો અત્યારે આપણે એવા થઈ શકતા નથી. પણ મિત્રો, અમુક વખતે તમારામાં એ ગુણ તમે બાળપણના નહીં હો બધા, પણ અમુક તમારામાં ડેવલપ થાય છે કે જવા દેને સમજતો નથી એમ એમ કરીને એવા કંઈક થતા હોય છે. હા, અને મેં તો મિત્રો એવું જોયું, મારો તો એવો અનુભવ છે કે I don't know, I compare myself બીજાની સાથે, એટલે મને ખબર પડે છે કે મેં 25 વર્ષ બાળકો સાથે વિતાવ્યા, 25, 25, અને that two બીજા બીજા મોટા છોકરાઓને મળતી હતી, એવું નથી, ઘણા મોટા 10 years, 12 years, પણ major part from 3 to 5, 2.5 to 5, એ એજ સાથે જ વિતાવ્યા. તો સતત રાત દિવસ 25 વર્ષ સુધી તમારી કંપની જો આ બાળકો જ હોય, હા, તો હું એવો દાવો નથી કરતી, હા, મારામાં બધી સમાજની કુટિલતા ને બધું છે એવું હું નથી કહેતી, પણ બિંગ એ લોકોની સાથે તમે આટલું બધું રહો ને તો તમે ઘણા સાહજિક ને ઘણા તમે એવા એના જેવા થોડા ઇનોસન્ટ તો ના કહેવાય, પણ એના જેવા તમે બેફિકર તો ના રહો, ફિકર તો ઘણી આવી જાય છે, પણ તમે બાળ સહજ બહુ જ થઈ જાઓ છો. હા, તમને બધા લોકો સારા જ લાગે એવી ખબર નથી પડતી. જો બધા બહુ જ બહુ વર્ષ તમે રહ્યા હો ને બાળકો સાથે, તો તમે બહુ બાળક જેવા થઈ જાઓ. અને છે ને બીજું કે તમે બધાને કહી બહુ શકો કે ભાઈ આમ છે તો આમ કર ને, એમ મોટા આવો લાભ ન મળ્યો. અને બાળકો પાસેથી તો હું એટલું બધું શીખી છું, બહુ બહુ શીખી. એવરી ડે એક ઇવેન્ટ બને. અને હું તમને એક જ મારો પર્સનલ દાખલો આપું તો I don't know અહીંયા કેવું સ્થાને છે કે સ્થાને છે, પણ it is my habit, it is my habit. Our સેલ્ફનું અમારે છોકરું નહોતું, સંતાન થયું નહીં. તો મિત્રો, થોડુંક સાયકોલોજી, થોડુંક કમ્પેરેટિવ સ્ટડી નોર્મલ ને એબનોર્મલનો કરવાની મારી ઈચ્છા હતી, કારણ કે મારો વિષય એ હતો. હા, તો એ કમ્પેરિઝન કરવી હતી. પ્લસ મને એ બીજું, હું બાળ મંદિર અમારા જમાનામાં નહોતા, હું તો 7 વર્ષે ફર્સ્ટ સ્ટેન્ડર્ડમાં જ બેઠી હતી. ફર્સ્ટ સ્ટેન્ડર્ડમાં ઘણી એક્ટિવિટી નાના છોકરાને કરાવાય એવી હતી, રમકડા બનાવવાના અને તે બધું, પણ મને કેજી નર્સરી બહુ ગમતું હતું. એટલે મિત્રો છે ને, 25 વર્ષ મેં 3થી 5 વર્ષના બાળક સાથે જ કામ કર્યું. અને હું તમને એક વાત કહું, મારે 25 વર્ષ થયા ને પછી અમને તો લો ગાર્ડન, અમે લો ગાર્ડન સિલેક્ટ કર્યું. અહીંયા વસ્ત્રાપુર નહીં, જજીસ બંગલા જે છે, લો ગાર્ડનમાં પાંચેક છે, તો અમે એ સિલેક્ટ કર્યું. તો એટલો બધો મોટો બંગલો ને બધી એરેન્જમેન્ટ ને એવરીથિંગ, બધું ઓલ પેરેફર્નેલિયા ને, તો હું તો જતી હતી ને મારા વરે મને કહ્યું કે Pallavi, હજી તું એ લોકો સાથે રમી ના રહી, 25 વર્ષથી હવે આ ઘરને તાળો મારીને ક્યાં ઉપડી છો, અહીંયા રે ને ઘરમાં. તો મેં એમને કહ્યું, મને એકાદ કલાકનું કંઈ કામ અપાવવામાં મદદ કરશો? એટલે એમણે હા પાડી દીધી. એટલે ટ્રસ્ટીશીપને વોટ એવર, અમે I just resigned and I came back to my home. Such a nice bungalow and all. અને એવું નથી ફ્રેન્ડ્સ, એટલી બધી ક્રિએટિવિટી ડેવલપ થઈને, I was not working but I was with them. મગજથી હું એ લોકોની સાથે હતી ને મેં 1000 છોકરાની કેસ સ્ટડી ઉપરથી મારા 1000 માનસ સંતાન નામની ચોપડી લખી. 1-1.5 વર્ષ એમની સાથે હતી ને પછી તો રેસ્ટ is જુદા જુદી ઘણી બધી વસ્તુ કરી. મ્યુઝિક 7 વર્ષ કર્યું, પેઇન્ટિંગ કર્યું, ઘણું બધું કર્યું મિત્રો. અને પછી બહુ ગૃહસ્થ જીવને બહુ સરસ જીવ્યું. હા, એ પણ જરૂરી જ છે. હા, તો મિત્રો, જે આ બાળપણ છે ને, એટલે હું વાત એમાંથી નીકળી કે તમે એવું ચાઇલ્ડ લાઈક, તમે એવું થઈ શકો, તમારે થવું હોય તો. થોડોક એ ગુણ ડેવલપ થઈ જાય ને થોડોક વિરક્ત ભાવ થઈ જાય તમને, હા, સંસારમાં રહીને, તો પછી તમારે કાંઈ જીતવાનું બાકી જ નથી રહેતું મિત્રો. વોટ એવર લાઈફ તમને જે મળી છે, જેટલી મળી છે, જેવી મળી છે, ઘણી સારી મળી છે, then you have to enjoy મિત્રો. બેકગ્રાઉન્ડ મ્યુઝિક તો વાગશે. ઓલ ડિફિકલ્ટીને હું બેકગ્રાઉન્ડ મ્યુઝિક કહું છું. જે જે કંઈ physical, whatever the difficulty, background music વગર તો ક્યાં? જુઓ ને, આ રોજ હું ગાઉં છું બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગર ફ્રેન્ડ, કેટલું સારું ગાઉં છું, પણ ક્યાં એ આમ દીપી નથી ઉઠતું. મ્યુઝિક તો હોવું જોઈએ ને એની સાથે. કાંઈ નહીં, હું તો એમ જ, બચપન કે દિન ભી ક્યા દિન ધ, ઉડતે ફિરતે તિતલી બન કે બચપન.
સો ફ્રેન્ડ્સ, તમે પણ બચપનમાં સરી પડજો અને જરૂર પડે ત્યાં આપણા બાળપણનો ગુણ આપણે પકડી લઈએ મિત્રો. હા, અને કાંઈ નહીં તો at the end of the day <laughs> 10 minute જે ઇવનિંગ ટાઈમ હું કરું છું રોજ, એ વખતે તો આપણે બાળક થઈ જ જઈએ and we do whatever we like. પણ એમાં જે મજા છે ને મિત્રો, એવી ક્યાંય નથી. હા, સો નાવ ટેક રેસ્ટ. મેં બહુ ઘણો તમારો ટાઈમ લીધો મિત્રો. આમે મોડી તો થોડીક હતી, પણ you know routine wise બધું થાય ને, તો આવું આટલું તો થઈ જ જાય છે. કંઈ ને કંઈ થતું હોય, રોજ કંઈ કામ હોય, અમુક ફોન કરવાના હોય, આ હોય, પછી આમાંય પછી તમે અપલોડ કરો ને યુટ્યુબમાં મૂકો ને, હા, એટલે it tax time. તમે અમુક જ્યારે લાગતા વળગતા ગ્રુપમાં તમે એને, હા, અપલોડ કરો ને બધું, it tax time. સો મિત્રો, 4:30 તો એમ જ થઈ જાય. I get only one hour જ્યારે હું કાંઈ ના કરતી હોઉં. હા, સો ફ્રેન્ડ્સ, what else? તમે આમાં યુટ્યુબમાં હું મૂકું છું એમાંય વાંચજો. આગળના યુટ્યુબના એક બે એપિસોડ બધાને ગમવા માંડ્યા એવું લાગે છે અને આમ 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 ચાલીને ઘણા ત્યાં જાય છે. એટલે friend, for some simultaneous I am putting it in on YouTube and આ અને મિત્રો, ખરેખર તમારો સહકાર, once again I am thankful, and tomorrow I'll be here with very interesting subject. આવજો. Love you, friends.